ગીર-સોમનાથ જિલ્લાના નવનિયુક્ત જિલ્લા પોલીસ વડા જયદીપસિંહ જાડેજા આજે ચાર્જ સંભાળશે. મૂળ કચ્છના તારીખ સત્યાવીસ નવ ઓગણીસો બ્યાસીના રોજ જન્મેલા તેઓએ પીજી ડિપ્લો જર્નાલિઝમ પણ તેજસ્વી રીતે પાસ કર્યું છે. બીએસસી મેથ્સ સાથે ઉત્તીર્ણ થનાર તેઓ ઉમદા અને યશસ્વી કામગીરી કરનાર અધિકારી તરીકે પ્રતિભા ધરાવે છે. સોમનાથ મહાદેવના દર્શન પૂજન કરી જિલ્લા પોલીસ કચેરીએ આજે ચાર્જ સંભાળશે અને પોલીસ જવાનોનું ગાર્ડ ઓફ ઓનર અપાયા બાદ સ્ટાફ પરિચય અને જિલ્લા પરિસ્થિતિથી જાણકારી મેળવશે. મહીસાગર ખાતે ગઈકાલે ભવ્ય વિદાયમાન અપાયું હતું. નવનિયુક્ત પોલીસ વડા અધિકારી જયદીપસિંહ જાડેજા પોલીસ પરિવાર સાથે સોમનાથ મહાદેવના દર્શન કર્યા. તેઓ દ્વારા સોમનાથ મહાદેવ ધજા પૂજા, સોમેશ્વર મહાપૂજા કરાવવામાં આવી હતી. એસપી શ્રીપાદ પૂજાથી પાલખી યાત્રામાં પણ જોડાયા હતા. ટ્રસ્ટ તરફથી જનરલ મેનેજર વિજયસિંહ ચાવડાએ સોમનાથ મહાદેવનું સ્મૃતિ ચિત્ર અર્પણ કરી સ્વાગત કર્યું હતું.
જયદીપસિંહ દશરથસિંહ જાડેજા, એસપી ગીર સોમનાથ તરીકે મેં આજરોજ ચાર્જ સંભાળ્યો છે. હું આની પહેલાં મહીસાગર જિલ્લા એસપી તરીકે ફરજ બજાવતો હતો અને ત્યારબાદ બદલીથી એસપી મહીસા મહીસાગરથી એસપી ગીર સોમનાથ તરીકે આજરોજ મેં ચાર્જ સંભાળ્યો છે. ગીર સોમનાથ જિલ્લામાં આપણું પુરાણ પ્રસિદ્ધ સોમનાથ મહાદેવનું પ્રથમ જ્યોતિર્લિંગ આવેલું છે, તો સોમનાથ મહાદેવની શરણમાં અમે વંદન કરીએ છીએ અને સોમનાથ મહાદેવને પ્રાર્થના કરીએ છીએ કે સમગ્ર જિલ્લામાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે, ઓછામાં ઓછા ગુનાખોરી થાય અને પોલીસને શક્તિ આપે કે સમાજનું રક્ષણ કરવામાં અમને સહાય થાય. Thank you. હું દરેક સામાજિક સંસ્થાઓને અપીલ કરીશ કે સોમનાથ જિલ્લો આપણો સરહદી જિલ્લો છે, આપણી બોર્ડર આંતરરાષ્ટ્રીય જળસીમા સાથે સંકળાયેલી છે, તેથી દેશ વિરોધી પ્રવૃત્તિઓ થવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. આતંકવાદી પ્રવૃત્તિઓની પણ શક્યતાઓ ખૂબ રહેલી છે. એનડીપીએસ જેવા દ્રવ્યો પણ અહીંથી આપણા જેને કહી શકાય ખૂબ જ સોફ્ટ કોર્નર છે આ. તો તમામ સામાજિક સંસ્થાઓને હું એક અપીલ કરીશ, તમામ સમાજના લોકોને હું અપીલ કરીશ કે આપણે દરેક ભારતીય તરીકે રહીએ, કાયદો અને વ્યવસ્થાની જાળવણીમાં સહાયરૂપ થઈએ અને આપણે એક એક સૂત્રતામાં દેશને મજબૂત કરીએ. Thank you.
G D C news સાથે કૈલાશ ભટ્ટ, ઉના.